મહારાજની જય.
જય કુંવરદાસ
મહારાજનો જય.
જય અમરસિંહ
મહારાજનો જય.
પધારેલા હરિગુરુ
અરે ગુરુ સાધની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પૂજ્ય અમરસિંહજી મહારાજની જે પુણ્યતિથિ છે એ નિમિત્તે એમના પરિવારજનોએ મળી અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. પૂજ્ય શારદાબા, એમનું નામ રાધાબા છે એટલે રાધાબાના નામથી પ્રખ્યાત પ્રસિદ્ધ છે, તથા કુંદનસિંહ, વિજયસિંહ તથા સમગ્ર પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અરસપરસ સંતોના દર્શન કરાવ્યા અને એ જ્ઞાન યજ્ઞમાં પધારેલા મહાપુરુષ પરમ પૂજ્ય સંત શ્રી મહેન્દ્રરામજી મહારાજ મહેસાણા નિવાસી, પરમ પૂજ્ય ચંદનરામજી મહારાજ નવા નિવાસી, પરમ પૂજ્ય સંત શ્રી યોગેશરામ મહારાજ ગોખલાસણ નિવાસી તથા પરમ પૂજ્ય સંત શ્રી ધુડારામ મહારાજ મંડાલી નિવાસી, પરમ પૂજ્ય સંત શ્રી બાબુરામ મહારાજ ડીસા નિવાસી તથા પધારેલ તમામ સંતગણ પર પરબતસિંહજી તથા રૂપસિંહજી એમના ભાઈ ગુજરાત તમામ ગુજરાત એસટી બોર્ડ નિગમના પહેલાં ચેરમેન હતા અને તાલુકાના પણ એમણે તાલુકામાં પણ કામ કર્યું છે અને ઘણા બધા ક્ષેત્રોમાં એ કામ કર્યું છે. રાજકીય ક્ષેત્રમાં સેવાનું કામ એ પણ કરી રહ્યા છે અને અમરસિંહ મહારાજ તો સેવા કરતા જ હતા અને પ્રેમ એમને બહુ કેળવ્યો. એટલે કીધું કે પ્રેમ કેરા પંથમાં પ્રેમી હજારો થઈ ગયા, પ્રેમ કેરા પંથમાં પ્રેમી હજારો થઈ ગયા, વેમમાં ભૂલા પડેલા જો હતા ત્યો રહી ગયા.
રહી ગયા.
પ્રેમ સાચો પંથ છે, સમજીને પ્રેમી જાય છે, વેમની વમળમાં વેમી જનો અટવાય છે.
થડાય થાય છે,
પ્રેમ કેરા દર્દમાં દર્દી દવા લેતો નથી, દર્દે દિલને દિલમાં ઓછું થવા દેતો નહીં.
દેતો નથી.
શું કહું કોને કહું કોને જઈને પ્રેમની વાતો કરું, કે આ પ્રેમની વાતો હું કોને કરું?
મમ્મી વાતો
કારણ કે પ્રેમ એ એક વસ્તુ એવી છે કે પ્રેમથી જ પરમાત્મા રીતે અમારે યોગેશ મહારાજે એમણે ગાયું હતું અને એ પ્રેમ જે શુદ્ધ પ્રેમ છે. આ તો પ્રેમની નામે અત્યારે વિશ્વની અંદર મોહ વ્યાપી રહ્યો છે. પ્રેમ નહીં પણ મોહ, અને મોહમાં જે અંધ થયેલા હોય છે, ઘણાને ગળે ટૂંપા ખાવા પડતા હોય છે, ઘણા દવા પીવી પડતી હોય છે. અને હવે આ સરકારે મોટી મોટી નહેરો બનાવી છે એટલે નહેરોમાં પડવું પડતું હોય છે અને એને નામને પ્રેમ આપવામાં આવે છે, પણ એ પ્રેમ નથી, એ મોહ છે.
નથી.
અને ધૃતરાષ્ટ્ર મોહમાં અંધ હતા, ધૃતરાષ્ટ્ર મોહાંધ હતા. એ વધળા કઈ રીતના મોહાંધ હતા? એટલે તમે જુઓ કે એમના બધા પુત્રો અવળી દિશાએ જા. જે મોહમાં હોય ને સાચી દિશા બતાવી ન શક્યા. એમને ખબર હતી કે મારા દીકરા અવળા માર્ગે જઈ રહ્યા છે, પણ સાચી દિશા બતાવી શક્યા નહીં, કારણ કે મોહ હતો.
નહીં.
અને અત્યારે હાલે જેના મા બાપને એના પુત્ર ઉપર કે પુત્રી ઉપર મોહ હોય ને, એ હંમેશા અવળા માર્ગે જાય જાય ને જાય.
જાય.
એટલે મોહ અને પ્રેમ એ બે વસ્તુ જુદી છે. મોહ મકોડા જેવો હોય. મકોડો કદાચ બટકું ભરે ને આપણને તો તૂટી જાય, પણ મૂકે નહીં.
સોડે નહીં.
એ મોહ એવી વસ્તુ છે કે પોતાની જાતને એ ફના કરી નાખે, એનું અધન પતન કરી નાખે, અધોગતિ લઈ જાય જીવને. એટલે મોહમાંથી પ્રેમ પ્રગટ ક્યારે થાય કે જ્યારે કોઈ સંત મળે અને એને બીજો ના દેખાય ને બીજો, કારણ કે એ અને જે સામેવાળો છે એ એક છે, તારે જ પ્રેમ પ્રગટ થાય. પણ બીજો ભાળે એને પુત્રીના રૂપમાં જોવે છે, પુત્રના રૂપમાં જોવે છે, માના રૂપમાં જોવે છે, પિતાના રૂપમાં જોવે છે, પણ એમાં જે રહેવા વાળો છે એ બધામાં એક છે એ જોઈ શકતો નથી.
નથી.
હું ઓનો પિતા છું, આ મારો પુત્ર છે, આ મારી માતા છે, આ મારી બેન છે. આપણે વ્યવહારિક દ્રષ્ટિએ આ બધું બરોબર છે, વ્યવહારિક દ્રષ્ટિએ આ બરોબર છે, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિથી જોવા જો તો ગમે એટલા દાગીના અલગ અલગ હોય, ગમે એટલી કદાચ વેરાયટીઝ બનાવી હોય, ગમે એટલી ક્વોલિટી, ગમે એટલી સારી ક્વોલિટી હોય, પરંતુ એમાં જે સોનું છે ને, જે ક્વોલિટી છે ને, એ સોનું બધામાં એક છે.
એક
સોનાનું જો જ્ઞાન થાય, સોનાનું, આ તો જે દાગીના ઉપરનો ભાવ છે એ દાગીનાનો ભાવ તૂટી જાય અને સોનું સમજાઈ જાય. એમ જે જગતની અંદર આપણા અલગ અલગ કૃષ્ણ પરમાત્માની સામે અર્જુનજીને આ જ પ્રશ્ન ઊભો થયો હતો કે એક બાજુ મારા કાકાઓ છે, મામાઓ છે, સગાઓ છે, સંબંધી છે, અને મોહ પ્રગટ થયો હતો. અને એ મોહ પ્રગટ થયો એટલે એમને હથિયાર મૂકી દીધા કે મારે જમીન જોઈતી નથી, મારે રાજ જોઈતું નથી, ભીખ માગવી છે, પરંતુ એ યુદ્ધ કરવું નથી.
નથી.
કેમ કે એમને જે પૂર્ણ જ્ઞાન, જે એમનું જે પોતાનું જ્ઞાન છે એ જ્ઞાન હતું, સ્વયંનું જ્ઞાન હતું નહીં.
નહીં.
પણ અર્જુનજીને જ્યારે પરમાત્મા શ્રી કૃષ્ણએ એ સ્વરૂપનું જ્ઞાન કરાયું એટલે ઊભા થયા. અને ક્યારે ઊભા થયા? પહેલા ઘણા બધા પ્રશ્નો એમને થયા, બહુ પ્રશ્નો થયા, અને પ્રશ્નો આપતા અંતે અંતે એમણે પોતાની જાતને સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ, બધા ધર્મો છોડી અને તું મારા શરણે આવ. આ બધા ધર્મો છોડીને શરણું સ્વીકાર્યું અર્જુનજીને, અને શરણું સ્વીકાર્યા પછી કોઈ પ્રશ્ન એમને પ્રગટ થયો નથી, કોઈ પ્રશ્ન ઊભો નથી થયો.
નથી.
એમણે કીધું કે ગુરુને બાણ મારો, તો એમણે અહીંયા વધો વચકો ઊભો કર્યો.
નહીં.
ભીષ્મ પિતાને બાણ મારો તો વધો વચકો ઊભો કર્યો નથી.
નહીં.
કેમ કે એ જે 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 પડવાનું છે એ પડવાનું જ છે, એમને જ્ઞાન હતું અને વાસ્તવિકમાં એ પડેલું હતું જ.
એ પડેલું હતું જ, એવું જ્યારે અમને ભોન થયું એટલે પછી અમને કોઈ પ્રશ્ન ઊભો થયો નથી અને તમામે તમામ મોહનો સંશય મટી ગયો.
નહીં
એટલે હું એક પદ, મને ગાતા મહારાજ જેવું નથી આવડતું, પણ વગાડજો થોડું થોડું. હે મારા અંતરમાં ઉરમી જાગી રે, સદગુરુનો સંગ થાતા.
રે
હે મારા અંતરમાં ઉરમી લાગી રે, સદગુરુનો સંગ થાતા.
ઉર્વી જાગી રે
આ મન મોહનમાં જય મળ્યું રે, આતુર થઈ શરણે જાતા. આ મોહ ગયો ને પ્રેમ પ્રગટ્યો રે, સંશય સઘળા ટળતામાં. હે મારા અંતરમાં ઉર્મી જાગી રે, સંશય સઘળા ટળતામાં. હે મને પ્રેમની ઉર્મી જાગી રે, આતુર થઈ શરણે જાતા.
ઉર્વી જાગી રે
અમે તો પ્રભુ પ્રગટ પ્રેમે જોયા રે, વાલો નિહાળતા નજરોમાં. મને પ્રેમની ઉર્મી જાગી. ક્યારે જાગી? કે વાલો નિહાળતા નજરોમાં. વાલો ક્યારે અંત કૃષ્ણ પરમાત્માને પરમાત્માએ જ્યારે વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું શ્રી અર્જુનજીને, અને વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું એટલે બધામાં જે એક હતો એ નક્કી થયો. બધામાં જે વ્યાપક અર્જુનમાં અને દુર્યોધનમાં એ જુદો હતો નહીં.
નહીં.
પણ ઘણાને પ્રશ્ન થાય, મને એક ભાઈએ પ્રશ્ન કરેલો કે બધામાં ભગવાન વસેલો છે, તમામમાં પરમાત્મા વસેલો છે, તો એક ત્રાસવાદી ને એક સંત કેમ?
હા,
એક ત્રાસવાદી છે અને એક સંત છે, એમાંય પરમાત્મા વસેલો છે અને આમાંય પરમાત્મા વસેલો છે, તો બેના કાર્યો કેમ અલગ?
આ પ્રહલાદજીને પ્રશ્ન પૂછો છે, પ્રહલાદજીએ પણ કયાધુએ પણ પ્રહલાદજીને પ્રશ્ન પૂછેલો છે અને મને પણ ભાઈ આ ભાઈ એટલે મેં જવાબ આપ્યો, મને આવડ્યો એ કે તો આપણે આ લાઇટ એક છે બધામાં, બધી જગ્યાએ લાઇટ, પણ આ જે માઇક છે એમાંય લાઇટ છે, આ જે કુલર છે એમાંય લાઇટ છે, અને જે ફ્રીજ હોય એમાંય લાઇટ છે, મોટર છે એમાંય લાઇટ છે, પંખો છે એમાંય લાઇટ છે.
એક છે.
તો બધાનું કોમ એક છે કે અલગ?
અલગ.
બધાને જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ બધાનું કોમ એક કે અલગ?
અલગ.
આ બધાનું લાઇટ તો એક, તો લાઇટનો વર્ક છે કે ઇન્સ્ટ્રુમેન્ટનો?
અલગ અલગ. એક. ઇન્સ્ટ્રુમેન્ટનો.
કારણ કે ઇન્સ્ટ્રુમેન્ટ ઠંડુ કરે છે અને ઇન્સ્ટ્રુમેન્ટ ગરમે કરે છે.
ગરમે કરે.
ઇન્સ્ટ્રુમેન્ટ અવાજ બહાર પ્રસિદ્ધ પણ કરે છે અને હવા પણ આપી શકે છે અને પાણી પણ. ઇન્સ્ટ્રુમેન્ટ જે છે સાધન છે, એટલે એ જે ફેર છે, જે ચલા જે ચલાયમાન કરી રહ્યું છે, જે જેના દ્વારા એ ચાલી રહ્યું છે, એનો એમાં કોઈ ગુનો કે ઓક છે નહીં.
નહીં.
પણ જેવું ઇન્સ્ટ્રુમેન્ટ બન્યું, જેવું સાધન બન્યું, એ એને ચલાવે છે. એમ આ બધા સાધનો છે, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે, પણ જેના અંતકરણ ઊંધા પડ્યા છે, જેના અંતકરણ અવળા પડ્યા છે, એને કોઈ દાડો સીધું સમજાય નહીં.
નહીં.
એટલે પેલાનું તો કામ ચલાવવાનું છે અને સાધનનું કામ એના જે ગુણો છે એ પ્રમાણે કરવાનું છે. હવે એમાં લાઇટ જે છે એ લાઇટનો કોઈ એમ આમ જ રહેવાવાળો છે, એ રહેવાવાળાનો તમારે પેન પેલી સહી હોય ને પેનમાં, એમાં મરાઠી લખો, ગુજરાતી લખો કે ગમે તે લિપિમાં લખો, ગમે તે લખો, પણ સહીને કોઈ લેવા દેવા એ તમારે જે લખવું હોય એ લખો.
નથી.
એમ જે આ જે મેં રહેવાવાળો છે એને કોઈ લાગતું વળગતું. હવે આ પ્રકાશ કર્યો છે, હું તમે ડિસ્કો કરો કે ભજન કરો, તમારે ડિસ્કો કરવો હોય તોય કરો અને ભજન કરવું હોય તોય કરો અને રાસ ગરબા રમવા હોય તોય રમો, તમારે જે કરવું હોય કરો.
નથી. કરો.
આ પ્રકાશને કોઈ લેવા દેવા ખરું?
ના.
પ્રકાશને કોઈ લેવા દેવા નથી. હું રમનારા જે રમવું હોય રમે. એમ જે આત્મા જે છે એ આત્માને કઈ લેવા દેવા એમાં નથી. પણ હોય જે આ ઇન્સ્ટ્રુમેન્ટો છે એમાં તકલીફો છે, મન અંતકરણ ઊંધા પડેલા છે, એટલે સીધી વાત સમજાતી નથી.
નથી.
મારું પ્રસિદ્ધ એક હું ખાસ મારું દ્રષ્ટાંત છે, જૂનું છે, પણ એ વિષય છે એટલે દ્રષ્ટાંત કહું કે એક સ્કૂલમાં અમે ભણતા તારે જે પરીક્ષા લેવા બહારથી આવતા ને ડેપ્યુટી સાહેબ કહેતા, એટલે પરીક્ષા લેવા માટે આયા એટલે બાળકને ઊભું કર્યું કે સીતાજીનું સ્વયંવર થયું તાર ધનુષ કોણે તોડ્યું હતું? એટલે બાળકે કીધું કે સાહેબ મેં નહીં તોડ્યું. એટલે સાહેબને બોલાવો. સાહેબને બોલાયા કે મેં બાળકને પ્રશ્ન કર્યો છે કે જે સીતાજીનું સ્વયંવર થયું તો ધનુષ કોણે તોડ્યું હતું? તો આપણો ભારતીય સંસ્કૃતિ એક મહાન ગ્રંથ છે અને એનો જવાબ એ આપી શકતો નથી, તમે શું ભણાયો છે? એટલે સાહેબ કે છોકરું તોડે એવું નહીં.
છોકરું તોડે એવું નથી.
નથી.
કે આ મારો સાહેબે આવો છે, હવે આ શું શીખવાડે? કે ગામની કમિટીને બોલાવો. સરપંચ અને જે એમના સભ્યો હતા એમને બધાને બોલાયા બોલાયા અને કીધું કે તમે એક અરજી લખી આપો, કારણ કે તમારો જે શિક્ષક છે એ તમારા બાળકોને કદી નોકરી સુધી લઈ જઈ શકશે નહીં, એનામાં કોઈ જ્ઞાન નથી, હું બીજો શિક્ષક મૂકું.
નહીં.
એટલે કે થયું શું સાહેબ એ વાત કરો મને. કે બીજું કંઈ થયું નથી, મેં એક પ્રશ્ન કર્યો છે અને પ્રશ્નનો જવાબ એ આપી શકતા નથી. કે શું પ્રશ્ન છે? કે મેં પૂછ્યું સીતાજીનું સ્વયંવર થયું તો ધનુષ કોણે તોડ્યું? તો છોકરું એમ કહે છે કે મેં નહીં તોડ્યું, અને સાહેબ એમ કહે છે કે છોકરું તોડે એવું નથી.
નથી.
પેલા બધા કે સાહેબ હા આવી સાચી વાત છે, એ સાહેબ છોકરાની બાજુમાં જ રહે છે અને હામણીનું તગું ના તોડી કે અને ધનુષ ના તોડી કે, એટલે કદાચ ભૂલે ચૂકે તોડી ન શું હોય તો અમે ગોમના ફાળો કરાઈ આલા અને નવ કરાઈ આલા, પણ આ ડખો મટાડો. સાહેબને ચક્કર આવે કે આ તો આ તો બાળકોને આખું ગોમ આખું ગોમ ઊંધું ઓને ઊંધા ચક્કર છે, ઓને કઈ રીતના સમજાવું?
સોટી રહ્યું.
એટલે જેના આખી આ જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર એ તમામે તમામ અવળા હોય, એ તમે ગમે તેવું સાચું કહો ને તો એને સાચું સમજાય.
નહીં.
દુર્યોધનને કેટલો સમજાય? દૂર રહ્યો ધન, જેને આત્મધન દૂર હતો, જેને જ્ઞાનરૂપી ધન દૂર હતું, એને કોઈ દાડો સાચી વાત કેટલોય સમજાયો, બહુ સમજાયો, કૃષ્ણ ભગવાન સમજાઈ ના શક્યા. અને આપણે ગમે તેમ સમજાવે ને તો આ જીવાત્મા જે નથી સમજતો એ ભગવાન દુર્યોધનને નહીં સમજાઈ શક્યા, તો બધા આપણા જેવા દેવાને સમજાઈ કે આપણા જેવાની તાકાત. એક ચોર જાતો હતો અને ચોરને અરે એક ભાઈ જતો હતો અને એને પાસે એક રૂપિયો ને એક પૈ પહેલાના સમયમાં, એટલે પેલી વાસણી કે કેડી બધવાની રાખતા, વડીલોને ખબર છે, એ રાખતા એ સમયમાં. એટલે એને ચાર ચોર મળ્યા. ચાર ચોર મળ્યા, પકડ્યો એટલે પૈસા કઢાવવા હતા. એટલે પેલા ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, પણ પેલો એમ શક્તિશાળી હતો, એટલે હોજ પડવા આવી ને હોજ બુદ્ધિ મને એક પૈ કાઢી પેલાના ગજવામથી એક પૈ કઢાઈ, પેલી કેડેમ બધેલી હતી. એટલે પેલો કે ભલે પૈ લીધી પણ રૂપિયો જ માર પાસે છે હજી સુધી. પેલો કે રૂપિયો, પેલો કે પૈ કઢાવતા કઢાવતા આખો દાડો થયો છે અને રૂપિયો કઢાવતા ચમ થાય? પૈ કઢાવતા કઢાવતા ઓખે પોણી આયા છે અને તાર પાસે રૂપિયો કઢાવવો છે તો શું થાય? અને બીજા બે દાડા નીકળશે તો તારા પાસે તો રૂપિયો નીકળે છે નહીં.
નહીં.
એમ આ જે ઊંધા પડેલા જે છે અંશ છે એને મહાપુરુષો યુગોથી યુગોથી મહાભારતની રચના કરી, રામાયણની રીતના રચના કરી, ઉપનિષદોની રચના કરી, ગીતાની રચના કરી અને ચાર વેદોની રચના કરી. અને આપણા ગુજરાતમાં અને ભારતમાં લાખો સંતો છે અને લાખો લાખો સંતો આ એક જ કામ કરી રહ્યા છે કે ઊંધા અંતકરણ થયેલા છે એ હમા કરવા વા ત્રાસવાદીઓ ગમે તેમ કરો તો એના હમા થાય એમ છે.
એટલે જે જેના આ ખાતાનો છે જ નહીં એને કોઈ દાડો આ વાત સમજાશે નહીં.
નહીં.
અને જે આ બધા જે આ ખાતાના છે એને ઈશારો કરશે ને ઈશારો, તો એ વાત સમજી જશે. ઈશારામાં એને જ્ઞાન થઈ જશે. ખાલી ઈશારો કાફી છે. ઈશારો જો કરે તો શાનમાં સમજી જાય. વાત લોબી કરવાની હોતી નથી.
નથી.
પણ પેલાને તમે ઢોલ વગાડશો ને, કુંભકર્ણને જગાડ્યો ને ત્યારે ઢોલ વગાડ્યા, અને ઢોલ વગાડ્યું એ મરચાનો ધુમાડો કર્યો ને આવું બધું કર્યું અને જગાડ્યો, અને જાજ્યા પછી કોઈ દાડો અવળો ફરે?
નહીં.
મહાપુરુષો ઢોલ વગાડી જ રહ્યા છે આ કુંભકર્ણને જગાડવા માટે જ. એ તારે નથી વાત નથી, એ અત્યારની વાત છે. આ મહારાજે અમને ઢોલ વગાડ્યો, મેં વગાડું છું, અને આ મહારાજે વગાડે અને બધાય સંતો વગાડે અને શાસ્ત્રો ઢોલ વગાડીના જગાડવાને કરે છે.
વગાડે
અને કુંભકર્ણ જાજી ગયો, જાજો ને એટલે પછી રાવણે શું કીધું કે તારે રામની સાથે યુદ્ધ કરવા જવાનું છે, રામની સાથે યુદ્ધ કરવા જા. એટલે પેલો કે ઊંઘેલો હતો એટલી ઘડા હું કદાચ લડવાનું હોત તો લડો જ, પણ હવે જાજ્યા પછી ના જાઉં. હવે ભગવાનની સામે જાગ્યો છે એટલે હું યુદ્ધ કરવા જાઉં ને કે તું નહીં જોય તો હું નહીં રાખું, તું નહીં જોય તો હું તને રાખીશ નહીં.
નહીં.
કે સતો પછી વિચાર કર્યો કે ઓના હાથે મરવું એના કરતા પેલા હાથે મરીશ ને તો મોક્ષ મળશે, ભગવાનના હાથે મરીશ ને તો મોક્ષ મળશે. પણ કે હું આ દશામાં તો હવે જાગેલો તો ન જઈ ન જઈ શકું, તો કે શું કરવું પડશે? કે મને દારૂ પીવડાવો, મને મધુપાન કરાવો, મને મોસાહાર કરાવો, કારણ કે પરમાત્માના વિમુખ થવું છે તો મારે આ કરવું પડશે. અને એને કરાવવામાં આવ્યું અને તારે ભગવાનના વિમુખ જો. એમ આ જે ખોરાકો પણ જો અવળા હોય, જો કદાચ વિષયો વાસના વેમ આ પણ અવળા હોય, તો એ પરમાત્માના વિમુખમાં જીવાત્મા છે છે ને છે.
છે.
આ શાસ્ત્રની વાતો આમ તો સીધી સીધી સમજાવી. મહારાજે વાત કરી હતી હમણાં ધનુષની વાત, પેલા મત્સ્યવેદનની. હું એ ટૂંકી એની ને એની જ વાત કરું કે બે પલ્લ ઉપર પગ મૂકી અને નીચે જોઈ અને માછલી વિધવાની હતી. હવે આધ્યાત્મિક, ભાઈ તમે થોડી વાર ઉભા રહો, થોડી વાર થોડી વાર ઉભા રહો, ઘણું લોબુ નહીં કરો, કંટાળો રવા દે. કે બે પલ્લા ઉપર પગ. હવે આ જે ધોબલો હતો કેટલો હતો? બાર યોજનનો. બાર યોજન એટલે અડતાળીસ ગૌ થાય રૂપસીભાઈ, અડતાળીસ ગૌ કેટલું થાય? હવે આ જે થયું ને એ કે ત્રિનેત્રેશ્વર મહાદેવ આપણે તરણેતરનો મેળો ભરાય છે ને, તો આ ઘટના ઘટેલી છે, આપણા ગ્રંથોમાં વાંચવામાં આવેલું છે. આ તો અડતાળીસ ગૌનો ધોબલો હોય તો અડધો તો ઊભો હોય કે ના હોય, બીજો પડી ગયો હોય, અને તો એક ગૌનો તો હોય ને, એક ગૌનો ના હોય તો કિલોમીટરનો હોય કે ના હોય, પણ એટલોય ચો અહીંયા જોવા મળતો નથી. એટલે એના ઉપરથી સાબિત થાય છે કે આ ઘટના બહારની નહીં, આ ઘટના ભીતરની છે. અને એમાં મહાભારતમાં લખેલું છે કે મહાભારત પૂરું થાય તો પેલા મોક્ષ મળી ગયો તો જન્મે જાય ને ને વૈષ્ણવપાયન ઋષિ એની પેર બોલ્યા, હા, જન્મે જઈને વિશ્રી તુજને સંભળાવું મહાભારત કથાય. આ કથા જન્મે જઈને સંભળાવી અને જન્મે જઈને પૂરી થયું એટલે મોક્ષ મળી ગયો. ભાગવતની કથા પૂરી થઈ તો પરીક્ષિતને મોક્ષ મળી ગયો. આપણે પચાસ પચાસ વખત મહાભારતની કથા વાપરશો તો મોક્ષ મળશે નહીં, કારણ કે જેમ સેમ સમજાતું નથી.
નહીં. નથી.
આ તો એમાં લખેલું છે કે મામો શકુની જાજરું જાય ને ભેમ ખાય, ભેમ ખાય અને મામો શકુની જાજરું જાય. હું આજ સુધી જો જોવા મળ્યું છે મળ્યું આવું કોઈ કોઈ જગ્યાએ કોઈને જોયું હોય તો મને કહો.
નથી.
પરંતુ આ ભીતરની ઘટના છે, આ ઘટના. અને એ જે ભેમ ખાય છે કાયમી અત્યારે હાલે ખાય છે એ ધરાતો જ નથી. અહીંયા ખાવાનું ધર્મ પ્રાણનો છે, અહીંયા જે ધર્મ પ્રાણનો છે અને એ કોઈ દાડો ધરણો. તમે કેટલા મણ ખાઈ ગયા હશો ખબર છે તમને? તમે બાજરીને ઘઉં કેટલા મણ ખાધું એની કોઈ ગણતરી છે આજ સુધી? એ જીવન પર્યંત એ કોઈ દાડો ધરાતો નથી. અને જે જાવા વાળો છે એ અપાન છે, એટલે ખાય ભીમ અને જાય.
માં પાંચ.
હવે આ આ જે તત્વજ્ઞાનના વિષય છે એ સમજાતો નથી, એટલે આ મહાભારતની વાત જીવનમાં ઉતરતી નથી, એટલે મોક્ષ મળતો નથી.
નથી.
હવે પેલો તોપલો બાર યોજનનો છે, એમાં બે પલ્લ પગ મૂકવાના છે અને નીચે જોઈને ઉપર માછલી વેધવાની છે. હવે આધ્યાત્મિક રીતે અમે જોવા જાવ તો બે પલ્લ એટલે આચાર વિચારના બે પલ્લા ઉપર પગ મૂકી અને અંતરમાં જોઈ અને મનની માછલી વેધાય. મારા બાપુ ગોય છે, મન વેધાણું વાલાને સાથ, મારો વાલો વિસાર્યા નવ વિસરે.
વિસરે.
જેનો વાલા, જેનું મન વિધાણું હોય એ મન વિંધાણું નહીં. અને એના પછી આ દ્રૌપદીને કેટલા ધણી મળ્યા? હે, પોચ. હવે અતારી હું છે ને અતારી અતારી બે હોય તો ડખો થાય, થાય કે ના થાય? અને આ પોચ હોય તો ડખો થાય કે ના થાય? અને એક સમજવા જેવી વાત છે, કદાચ કોઈ લઈને આવે અને માં એટલી બધી ગોડી ના હોય કે ચણા સીટ લઈ લો ને તમે પોચે દાણા વેચીને ખાઈ લો. આ ચણા જેવી વાત નહીં, આ શીંગ જેવી વાત નથી. માતા કુંતા ગોડન હતા, માતા કુંતા જ્ઞાની હતા, અને એમ ના કે તમે પોચે જણા પત્નીને રાખજો. પણ આ ઘટના અને ઓને લઈ એક મને વાત યાદ આવી છે, વચમાં કહી દઉં, કારણ કે આપણા શાસ્ત્રો એવા છે ને, એટલે એનો જે બીજા ધર્મવાળા એનો એક ગીતા લખાણી છે, ખ્રિસ્તી ખ્રિસ્તીઓએ ગીતા લખી અને મેં એનો અભ્યાસ કર્યો, મેં વાંચ્યો, તો એમણે આપણા ભગવાનને એટલા ખરાબ વર્ણ્યો છે, એટલો ખરાબ વર્ણ્યા છે ને આપણા પરમાત્મા શ્રી કૃષ્ણને, કે તમારો ભગવાન ખરાબ છે. કેમ કે એ કપડાં બૈયોનો લઈ નાહી જાય છે, કપડાં લુગડા એટલે નાહવા પડેલી હોય તો એક વસ્ત્રો લઈ લેશે, અને આવો ભગવાન હોય નહીં. પણ આ આધ્યાત્મિક છે, આ ઘટના ઘટેલી ઘટનાઓ નથી. હવે આ વસ્ત્ર કયા વસ્ત્રની વાત કરી છે? બેની ગયા તા માનસરોવર ઝીલવા.
તા તારો જીલવા.